ત્યારે યુનિવર્સિટીના કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અગિયાર માસ કરાર આધાર આધારિત કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ત્રીજા મહિનામાં કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો હતો, ત્યારે અગિયાર માસની જગ્યા પર માત્ર બે મહિનાનો કોન્ટ્રાક્ટ આપતા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ હડતાળ પર ઉતરી ગયા છે અને અત્યારે વીસીની ચેમ્બર બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે ચારસો જેટલા કર્મચારીઓ છે તે અત્યારે વિરોધ પર ઉતરી ગયા છે, કારણ કે અગિયાર માસનો જે તેમનો કોન્ટ્રાક્ટ હોય છે તે યુનિવર્સિટી તરફથી માત્ર ને માત્ર બે મહિનાનો કોન્ટ્રાક્ટ જે કહેવાય કે કર્યો છે અને લોલીપોપ સમાન જે આ કોન્ટ્રાક્ટને ગણાવ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે કહેવાય કે અગિયાર માસનો કોન્ટ્રાક્ટ છે તે રિન્યુ નથી કરવામાં આવી રહ્યો, તેને લઈને જ અત્યારે વિરોધ કરી રહ્યા છે.
ફક્ત એક જ માંગણી છે કે અમારા અગિયાર માસના કરારની જે ઇન્ટરવ્યૂ પ્રોસેસ કરવામાં આવી છે એ પૂર્ણ કરી અમને અગિયાર માસનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે.
કયા કયા કર્મચારી છે જે આ વિરોધમાં જોડાયા છે?
તમામ વહીવટી કર્મચારીઓ છે.
શું શું કામ કરે છે એ લોકો?
ક્લાર્ક છે, પ્યુન છે, ઇલેક્ટ્રિશિયન છે, પ્રોગ્રામર છે, બધા જ છે.
જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે આ તમામે તમામ ચારસો જેટલા કર્મચારીઓ અત્યારે હડતાલ પર ઉતરી ગયા છે અને તમામની એક જ માંગ છે કે લેખિતમાં અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ તેમને આપવામાં આવે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.